અભિપ્રાય આપવાનું કીધું આજની નવનિયુક્ત અ, વિદ્યા સહાયક તાલીમની અંદર મને સૌથી વધુ ઇન્ટરેસ્ટિંગ વાત એ લાગી, જે આપણા બધાને એક ગર્વ લેવા જેવી બાબત છે, પ્રાઉડ લેવા જેવી બાબત છે, કે આપણે એક એવો પ્રોફેશન પસંદ કર્યો છે કે જે કોઈ પ્રકારની વર્દી નથી પહેરતો, પણ આવનાર ભારત કઈ વર્દી પહેરશે એની નક્કી કરે છે. આનું આપણને પ્રાઉડ છે. We all are a solution oriented community. આપણે કોઈ પ્રોબ્લેમ મેકર્સ કમ્યુનિટી નથી, આપણે તો સોલ્યુશન મેકર કમ્યુનિટી છે. અને પાંચે પાંચ દિવસની એક નાની એવી વાત કરું, બહુ જાજુ તો નહીં બોલું, પણ પાંચ દિવસની અંદર પહેલા દિવસે જે એકાબીજાની સામું જોતા હતા, એકાબીજાની આંખોમાં જોઈ અને હસવાની કદાચ કોશિશ કરતા હતા પણ હસી નહોતા શકતા, અને એકાબીજા સાથે તાદાત્મ્ય કેળવવાની કોશિશ કરતા હતા પણ શરૂઆત કોણ કરશે એ બાબત ક્યાંક ને ક્યાંક મનમાં મૂંઝવતી હતી. એ આજે પાંચમા દિવસે એકાબીજા હાથ મિલાવે છે. આનાથી વધુ તાદાત્મ્યનું ઉદાહરણ કોણ આપી શકે? આ એક શિક્ષકની અંદર જ અ, સફળ બને જે આપણે કરીને બતાવ્યું છે. અને એનાથી વધુ ઇન્ટરેસ્ટિંગ કે આપણને બધાને યાદ રહેશે કે પહેલા દિવસે જે દુષ્યંતભાઈ થોડા સ્ટ્રીક હતા પરંતુ મજા કરે, પણ બીજા દિવસે તો જે નવીનભાઈની શાયરી હતી એ આજીવન આપણને યાદ રહેશે. તેમજ મીનાબેને જે કીધું કે હું તને ચકલી બનાવી દઉં, એ આજીવન યાદ રહેશે. એના પછી ત્રીજા દિવસની વાત કરીએ તો અનિલભાઈ દ્વારા જે વહીવટી જ્ઞાન આપણને આપવામાં આવ્યું, મનહરભાઈનું એક સૂત્ર મને બહુ ગમ્યું કે થાય એટલું કરીએ નહીં, કરીએ એટલું થાય. આ બહુ સરસ મજાની વાત હતી. જો આપણે અહીંથી લઈને જાવીને તો આ બેસ્ટ બાબત છે. અને ચોથા દિવસે જે આ ગઈકાલે, એમાં સૌથી યાદગાર બાબત આપણા માટે હતું કે આમાંથી ઘણા બધાએ પહેલી વાર ટીએડીએ નું ફોર્મ ભર્યું અને આપણા ખાતાની અંદર આ પહેલી તાલીમના પૈસા આપણને મળશે, એ વાત તો આપણને બહુ એટલે બહુ મજાની વાત. અને આજના દિવસે ખાસ કરીને મારે બાબત કહેવી છે કે રાઠોડ સાહેબ માટે એકવાર જોરદાર તાલીઓ પાડી દે કે સાહેબને એક જ વાર નિર્મલભાઈએ કીધું હતું કે સર, અમારે ગરબા કરવા છે, અને સરે કીધું કે સાંજે નથી કરવા, આપણે અત્યારે કરાવી નાખ. આવા બહુ ઓછા તજજ્ઞો આવે છે કે જે આપણી સાથે તજજ્ઞ નહીં પરંતુ વિદ્યા સહાયક થઈ અને આપણને હેલ્પ કરતા હોય. આજની ક્વિઝ સરસ રહી, બે સાહેબોનો બહુ સરસ મજાનો રોલ રહ્યો. જીવનની અંદર આપણે એક એવી પરિસ્થિતિમાંથી આવ્યા છે કે આપણે જોયું છે કે કોર્ટ કેસ થાય તો પછી આપણે વિદ્યા સહાયક શિક્ષકની રાહ જોતા હતા જે કે આપણી ક્યારે નિયુક્તિ થશે. એ રાહ જોવાનો સમયગાળો બહુ સુંદર હતો ને એટલે આ નોકરી આપણને બહુ મજાની લાગી છે અને બહુ લાંબો હતો રાહ જોવાનો સમય. એટલા માટે અત્યારે આપણે બધા બધા એવી જગ્યા ઉપર છીએ કે જ્યાં આપણો સમાજ, આપણું કુટુંબ, આપણી શાળા, આપણે પોતે બધા ગર્વ લઈ શકીએ. બાકી પ્રોબ્લેમ કોને ન હોય? એક ભગવાન એવો દેખાડો કે જે પૃથ્વી ઉપર આવ્યો હોય ને એને પ્રોબ્લેમ નહોતો.